ખેડા વડતાલ ઉતરાયણ પર્વને લઈ ટુ વ્હીલર ચાલકોની સલામતી માટે વડતાલ પોલીસ દ્વારા ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવાયા. ઉત્તરાયણ પર્વની ઉજવણી ગુજરાતમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે, પરંતુ આ પર્વ દરમિયાન પતંગના માંજા દોરાને કારણે ટુ વ્હીલર વાહન ચાલકોને ગંભીર ઈજા થવાના કિસ્સા પણ સામે આવતા હોય છે. આવી દુઃખદ ઘટનાઓને રોકવા માટે વડતાલ પોલીસ સ્ટેશન દ્વારા નાગરિકોની સલામતીને પ્રાથમિકતા આપતા એક વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. વડતાલ પોલીસની ટીમ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને મફતમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા. આ સેફ્ટી ગાર્ડ વાહનના હેન્ડલ પર લગાવવામાં આવે છે, જે માંજાને ચાલકના ગળા સુધી પહોંચતા અટકાવે છે અને ગંભીર ઈજાને 90% સુધી રોકી શકે છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્તરાયણ પર્વ દરમિયાન નાગરિકોની સલામતીનું ધ્યાન રાખવું છે. પોલીસ અધિકારીઓ અને કર્મચારી રસ્તા પર ફરીને વાહન ચાલકોને જાગૃત કરી રહ્યા છે અને સેફ્ટી ગાર્ડ લગાવી તેમને સુરક્ષિત મુસાફરીની શુભેચ્છા પાઠવી રહ્યા છે. વડતાલ પોલીસ દ્વારા નાગરિકોને હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવવો અને ચાઇનીઝ કે વધુ કાચવાળા માંજાનો ઉપયોગ ન કરવા અને રસ્તા પરથી પસાર થતી વખતે સાવચેતી રાખવાની પણ સલાહ આપવામાં આવી.